અંબાજી 51 શક્તિપીઠ પરિક્રમા અંતર્ગત ગબ્બર ખાતે આજે પરિક્રમા મહોત્સવનો ત્રીજો દિવસ હતો. આજે મોટી સંખ્યામાં માઈ ભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. આજે ધજા યાત્રા અને ચામર યાત્રાનો પ્રારંભ કરાયો હતો. દર્શનાર્થે આવેલા માઈ ભક્તોએ આજે ભક્તિ અને શક્તિ સાથે મહાઆરતી કર્યા બાદ પરિક્રમા મહોત્સવનો પ્રારંભ કરાવ્યો હતો. આજે 51 પાલખીઓ ભક્તો દ્વારા લઈને નીકાળવામાં આવી હતી. છેલ્લા 2 દિવસમાં 4,25,000થી પણ વધુ ભક્તોએ દર્શન કર્યા છે અને આ મહોત્સવને લઈને અંબાજીની નજીક 5 જિલ્લાઓના સાથે સાથે દૂર દૂરથી માઈ ભક્તોનો જમાવડો જોવા મળી રહ્યો છે. જ્યારે વાત કરીએ ગબ્બરની આસપાસ રહેતા આદિવાસી સમાજના આદિવાસી શાળાના બાળકો ઢોલ નગારા સાથે પરિક્રમા મહોત્સવમાં નૃત્ય કરીને આવનાર માઈ ભક્તોનું મનોરંજન કરી રહ્યા છે.
આજે પરિક્રમાનો ત્રીજો દિવસ છે અને અત્યાર સુધીમાં 4,25,000 જેટલી પબ્લિકે દર્શન કરેલ છે અને ધન્યતા અનુભવેલી છે. આજે માતાજીની ચામર યાત્રા અને ધ્વજા યાત્રા હતી. ખાસ કરીને ચામર જે છે એ માતાજીના આરતી સમયે એમને ઢોળવામાં આવતું હોય છે. એ ચામર 51 ચામર લઈ અને 51 શક્તિપીઠ પરિક્રમા કરવામાં આવશે અને ત્યારબાદ જે જે ચામર છે એ એક એક મંદિરે મૂકવામાં આવશે અને પૂજારીઓ દ્વારા જ્યારે જ્યારે પણ આરતી થાય છે ત્યારે માતાજીને વિશેષ ચામર ઢોળવામાં આવે અને દરેકનું કલ્યાણ થાય એવા શુભ ભાવથી પૂજા અર્ચના કરવામાં આવે છે.
का दिन माँ को याद करने का, शक्ति को याद करने का, शक्ति की स्थापना करने का, शक्ति प्राप्त करने का विशेष दिन है। आज देख रहे हैं सब कि सब माहौल पूरा गुजरात के कोने कोने से सब दर्शन करने के लिए आए हैं। आज का दिन ब्रह्मा कुमारी को विशेष रूप से दिया गया है और आज ध्वजा चढ़ाने का कार्यक्रम ब्रह्मा कुमारी का है, तो उस निमित्त हम आज यहाँ आए हैं। 51 शक्तिपीठ माना परमात्मा की सर्वशक्ति विश्व पर जो प्रसरित हुई उसकी यादगार है। कोई अंग अंग की बात नहीं है, परमात्मा का अंग माना शक्ति।